vadodara શહેરમાં બરોડા ડેરી જવાના મુખ્ય માર્ગ પર કોર્પોરેશનની કામગીરી ચાલી રહી છે, ત્યારે કોર્પોરેશનના પાપે વધુ એક વખત પાણીની લાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ ચોક્કસ લાગી રહ્યું છે. એક તરફ લોકોને પીવા માટે પાણી નથી મળતું, ત્યારે બીજી તરફ શહેરમાં ઘણી જગ્યાએ પાણીની લાઇનમાં ભંગાણ થતા કોર્પોરેશનની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. vadodara શહેરમાં એક તરફ પાણીની અછત જોવા મળી રહી છે, તો એક તરફ કોન્ટ્રાક્ટર દ્વારા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. બરોડા ડેરી જવાના મુખ્ય માર્ગ પર આજરોજ પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ થતા હજારો ગેલન પાણી રોડ પર વહી ગયું હતું. એક બાજુ રોડનું કામ ચાલી રહ્યું છે, તો બીજી બાજુ કામગીરી દરમિયાન કોર્પોરેશન તરફથી કોન્ટ્રાક્ટર પર ધ્યાન રાખનાર કોઈ અધિકારી હાજર જોવા મળતા નથી, જેના કારણે કોન્ટ્રાક્ટર બેદરકારીપૂર્વક કામ કરી રહ્યા છે, જેના કારણે શહેરમાં રોજે રોજ પાણીની લાઈનો તૂટવાના કિસ્સા યથાવત છે. જો આ રીતે કોર્પોરેશન ધ્યાન નહીં આપે તો કામ પૂરું થયા પછી લાઈન તૂટશે તો જવાબદારી કોણ લેશે તેવી ચર્ચા લોકોમાં ચાલી રહી છે.
અ, જે રીતે vadodara શહેરમાં ઠેર ઠેર જગ્યાએ પાણીની લાઈનના જે ભંગાણ થતા હોય છે, શું કહેશો આ બાબતે?
સૌ પ્રથમ તો એટલું કહેવા માંગીશ કે જે ટેકનિકલી જે રોડ બનવો જોઈએ, લાઈન બનવી જોઈએ, કોઈને કોઈ જગ્યાએ ટેકનિકલી ખામીના લીધે આ પ્રશ્નનો ઉદ્ભવ થયો છે. નવાઈની વાત એ છે કે જે કોર્પોરેશનના જે સત્તાધીશો છે નિદ્રામાં છે, એમને દેખાતું નથી. એમને કયા પ્રકારની આ લાઈન મંજૂર કરી છે? લાઈન એટલી ઊંડી પણ નથી, તમે જોઈ શકો છો અહીંયા. બીજી વસ્તુ એ છે કે લોકોને અત્યારે પીવાના પાણીની તકલીફ પડતી હોય છે, પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી અને અહીંયા આગળ પાણીનો વ્યય થઈ રહ્યો છે. કોઈને કોઈ રીતે કોર્પોરેશનની ચૂંટાયેલી પાંખ પણ જવાબદાર છે અને સત્તાધીશો પણ જવાબદાર છે. એટલે આની અંદર કોઈને કોઈ દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે આ તો કેવું છે કે પ્રજાના ટેક્સના રૂપિયાનો આજે ને કોર્પોરેશનના સત્તાધીશો વેડફાટ કરી રહ્યા છે. બાકી આજે આટલી રીતે પાણીનો વ્યય થાય, સો ટકા મહાનગરપાલિકાની બેદરકારી આની અંદર સામે આવી રહી છે.